Back to my video. મારા નવા વિડીયોમાં તમારું બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. જો અત્યારે મારો કાંઈક નજારો થઈ ગયો છે સરસ મજાનો, જોઈ શકો છો તમે. સૂરજ દાદા ઉગી ગયા છે સરસ મજાનો. તો કાંઈ નહીં, આપણે આજે નવું વર્ષ છે તો દીવાબત્તી કરી નાખી. તો ચલો દીવાબત્તી કરીને મળું છું. મારા મમ્મી અત્યારમાં સરસ મજાનું રાંધે છે ને બળી નવા વર્ષના બધાને શું કહેશે? જય શ્રી કૃષ્ણ ને રામ રામ. તો અત્યારમાં એ સરસ મજાનું રાંધે છે ને આપણે બે છે ચા પીવા, ચા પી લીધી છે. હવે જઈએ છે ગામમાં. ચલો ગામમાં આપણો ઘોડો ચાર થઈ ગયો છે સરસ મજાનો, સરસ મજાનો ઘોડો બોડો ચાર કરી નાખ્યો છે ને નીકળીએ છીએ. ને અહીંયા અત્યારે આવો કાંઈક નજારો છે સરસ મજાનો ભાઈ સાહેબ, કેમ કે આપણા ફોનનું લોકેશન આવું થાય છે હમણાં. આશા રાખીએ છીએ video સારો લાગ્યો હોય. સરસ મજાના. હા, આમ ગાડી લઈને નીકળી ગયેલા છે, જોઈ શકો છો તમે. ધૂમ ફલેવર નીકળી ગઈ છે. ચલો બી કન્ટિન્યુઅર વિડીયોમાં બનેલા રહે. Let's go. તો આપણે ડેરીએ પડી ગયા છે, સરસ મજાનું દૂધ ભરી નાખ્યું છે માહી ડેરીમાં. અમારે નાગજીભાઈ, આ ભાઈનું નામ નથી આવડતું આપણને. જો અમારે આપણે મનુભાઈની દુકાને આવી ગયા છે ને બેસતા વરના રામ રામ ને બધાને જય માતાજી કહે છે. જોવો તમે, સરસ મજાની એની દુકાન અમે રંગોળી દોરેલી છે. જરી અહીંયા ચામડા પેટ્રોલ પંપની સામે હો એક્ઝેક્ટ. અહીંયા અમારી બેક આવેલી છે, તમને દેખાડી દઉં. તો સરસ મજાના રામ રામ કર્યા ને બધા વિડીયોમાં કન્ટિન્યુઅર બનેલા રહેજો, કેમ કે નવું વર્ષ છે એટલે આશા તો રાખું છું બધા લાઈક કોમેન્ટ શેર સબસ્ક્રાઈબ કરજો ને. આ video તમને કાલ જોવા મળશે, એટલે તમે એમ ન કહેતા કે મોડો કેમ આવ્યો એમ. તો આપણે સરસ મજાની ચા પાઈ છે તો પી લઈએ છીએ. ચલો કન્ટિન્યુઅર પછી મળીએ છીએ. આપણે જો સરસ મજાના દુકાને આવી ગયા છીએ મનસુખભાઈ ભાલિયાની, બે ત્રણ રામ રામ કર્યા છે, જોઈ શકો છો તમે. અત્યારે એને ફોન આવેલો છે. ને અમારે બાજુમાં આવું કંઈક વાતાવરણ છે અત્યારનો નજારો. ને અમારે અહીંયા અજીતભાઈ બેઠા છે સરસ મજાના. સરસ મજાની દાબેલીની દુકાન બનાવેલી છે. તો શું કહીશું અમારે નવા વર્ષના અમારા યુટ્યુબ ફેમિલીને રામ રામ કહેશો, શું કહીશો? હા, એની સરસ મજાની દુકાન છે એક્ઝેક્ટ પોલીસ સ્ટેશનની સામે. તો બધાય દાબેલી ખાવા આવજો. આ video પર તમને કાલ જોવા મળશે. રેડી? જો હજી તો અત્યારે જે થોડુંક ચાલુ કર્યું છે, પણ ક્યારેક હું આખો video બનાવીને તમને દેખાડી દઈશ. રેડી?
આપણે ગામમાંથી ઘેરે પગી જશે. અમારે કૌશિકભાઈ મુહૂર્ત કરે છે, નાળિયેર વધેરે છે, સરસ મજાનું. આગળ પછી તમને મોટું ટ્રેક્ટર દેખાડું છું. તો ચલો, નવા વર્ષના બધાને જય માતાજી ને રામ રામ. મમ્મી પપ્પાનો પગે લાગો. તો આપણે સરસ મજાના વાડીએ પોગી ગયેલા છે. ગામમાં વહી આવ્યા હતા તરત ને આપણે સરસ મજાનું પાણી ચાલુ કરી દીધું છે મારા પપ્પાએ, કેમ કે કામ તો કરવું જ પડે, એવું કઈ ન હોય ને. બરોબર ને આપણી ગાડી આવી જશે ને હવે આપણે જવાનું છે મોટા ટ્રેક્ટરનું મુહૂર્ત કરવા. તો ચલો કન્ટિન્યુઅર વિડીયોમાં બનેલા લેજો. ને આવો કાંઈક કપાસ છે આપણો. તો આપણે સરસ મજાનું શરીફળ વધારે નાખીએ ટ્રેક્ટરને. બેસતો મહિનો છે, નવું વર્ષ છે, એટલે આપણે શરીફળ લઈને આવી ગયા છે. એ જોઈ શકો છો તમે. આપણે છત્રી કાઢી નાખેલી હતી, વરસાદ આવતો હતો એટલે. તમને એમ છે કે છત્રી કેમ કાઢી નાખેલ છે વિપુલભાઈ તમે? અહીંયા કંઈક આપણું પાણી પીતું પીતું પડી ગયું છે. આ ટ્રેક્ટર તો આપણે શરીફળ વધારી નાખીએ હવે. વાહ ભાઈ ચા વધારે ગયું છે આપણે શરીફળ તો. હા, અમારે બધા માંડવી વીણ્યા છે આજ. અમારે કૌશિકભાઈ ને બિપિનભાઈ ને હું ટ્રેક્ટર આંકતો હતો, અડધું હાલી ગયું છે ને થોડુંક બાકી રહ્યું છે, આપણે આંકી નાખીએ. ને અમારા કૌશિકભાઈ તો અમારા બાન મારા પપ્પાની મુહૂર્ત તો કરવું પડે, બેસતું બરોબર છે, હું કામ તો કરવું જ પડે ને ખેડૂત છોકરા, કાંઈ ઘટે જ નહીં. તો બી કન્ટિન્યુ video બનેલા રહેજો. અત્યારે વાગી રહ્યા છે પાંચ ને આપણે એક વાગ્યાના થોડુંક કામ આવી ગયું હતું, ફોનમાં ચાર્જિંગ નહોતું, એના કારણે video બીજો શૂટ નથી થયો ને અત્યારે શૂટ કરીએ છીએ. ને અમારે કૌશિકભાઈ સરસ મજાની ભેં દોવા પગી ગયા છે ને એક ઓલા પરે મારા મમ્મીને દોવાની છે. ને કાંઈક અત્યારનો આવો કાંઈક નજારો છે, સરસ મજાનો વ્યૂ છે, જોવો તમે, સરસ મજાનો આવો કાંઈક નજારો છે. ને આપણે જો અમારે કૌશિકભાઈ આગળ ભેં દોશે, સરસ મજાનો. વિડીયોમાં જોયું તો આ પાડી અત્યારે આવડી મોટી થઈ ગઈ છે. ને અમારા પપ્પા છે ને ઓલા પર ભેંસ એક દોવાની છે ને અમારા કૌશિકભાઈ બે છે દો.
હાલો એ દોઈ નાખે, ભેં પડકે છે આપણી રીતે. બાકી તો કંઈક આવો નજારો છે. ને આશા રાખું છું તમને આજનો video ગમ્યો હોય તો લાઈક, કોમેન્ટ છે, સબસ્ક્રાઈબ કરી દેજો. હોય ને બધાને નવા વર્ષના જય શ્રી કૃષ્ણ, રામ રામ. હા, video બને એટલે શેર કરજો, તમારા ભાઈને સપોર્ટ કરજો. આજે નવું વર્ષ છે તો ઠીક છે. તો video like, comment, share, subscribe કરવાનું ભૂલતા નહીં. કાલે આપણે નવા video મળીશું. Tata, bye bye.